મહારાષ્ટ્ર રાજ્ય ગુજરાતી સાહિત્ય અકાદમી તરફથી ગમતાનો કરીએ ગુલાલ શ્રી ઘાટકોપર ગુગારી મહિલા મંડળ તરફથી પરમ કેશવબાગમાં રાખવામાં આવેલો. ખૂબ જ સંગીતભર્યો કાર્યક્રમ હતો, જેથી ગુજરાતી ભાષાને બચાવી શકાય અને આવા કાર્યક્રમો મહારાષ્ટ્ર સરકાર સ્પોન્સર કરે છે, તે બીજી જ્ઞાતિમાં પણ થવા જોઈએ. ઘણાને ખબર ન હોય, તેથી આ વિડીયો બનાવ્યો છે. સંપર્ક કરશો. આનંદ હિતેન પરાએ સંચાલન કરેલું. બહુ જ ઉચ્ચ કલાકાર હતા દિલીપભાઈ રાવલ, સનત વ્યાસ અને સુનિલભાઈ સોનીએ. તેમના કાર્યક્રમ જુઓ અને માણો. ધન્યવાદ, અસ્તુ.
વરસતા જઈએ ચાલ, વરસાદની મોસમ છે, વરસતા જઈએ.
એક ઘાયલ ને પાયલ બે છુપ્યા છુપાય નહીં, ઝાંઝરને સંતાડી રાખ્યું રખાય નહીં, છાનું રે ચપલું કંઈ થાય નહીં. સુહામણી ઝૂલ, પેલું ફૂલ, પેલું ફૂલ જાણે મારા સસરા જ શોભતા, પેલું ફૂલ જાણે મારા સસરા જ શોભતા, જાણે પેલું મોગરાનું ફૂલ. એની સુવાસે મહેકે ઘર ઘરનો ઓરડો, એની સુવાસે મહેકે ઘર ઘરનો ઓરડો, ગંભીર ને સૌમાં અતુલ, મારી વેણીમાં ચાર ચાર ફૂલ. જોડે રહેજો રાજ, જોડે રહેશો રાજ.
કે ભલે સૂરજ ઉગે કે ભલે સમદર ચડે કે હે તમે જોડે રહેજો રાજ.
જોડે રહેજો રાજ, જોડે રહેજો રાજ.
આમ ગોતું તેમ ગોતું, ગોતું તારો સંગાથ રે, ગોતું તારો સંગાથ. પીધું ને પછી મોજ કીધી કઈ તો થઈ જાતી પરીની કહાણી. હો હો, આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણે જ રાજા ને રાણી.
ચાંદની અને પૂનમ જેવી રાત, ગામત રાત અને શીદ ગમે, હવે પાછો ફર ઘર વાટ. અને અવળું ઓઢું ઓઢણું, મેં તો છૂટા મેલ્યા કેશ, શું કરું નિર્દય કંથડા, તારા વિના મને માર્ગ વાગે ઠેસ. આ તો જોબન કેરું ધૂપિયું, એમાં પ્રીત જલે લોબાન. જોબન કેરું ધૂપિયું, પ્રીત જલે લોબાન, ઋત આવી રળિયામણી, પણ તારા વિના મારા કોણ પૂછે અરમાન. અને સમજી જાજે સાનમાં, મનમાં કરી લે તોલ, હોય ઈશારો હેતનો એના ન વાગે ક્યાંય ઢોલ, હોય ઈશારો હેતનો એના ન વાગે ક્યાંય ઢોલ. આ તો પ્રેમની વાત હિતેનભાઈ કરી. મોટી ઉંમરની માતાઓ છે ને, એ બહુ કામવાળીની રાહ ન જોવે. આમાં બે વર્ગ છે, યુવાન બહેનો પણ છે ને મોટી ઉંમરની માતાઓ છે. તમારા ઘરની વાત નથી કરતો, હું મારા ઘરની કરું છું. જલ્દી લે આમાં. મુંબઈ જેવા શહેરની અંદર સાહેબ કોઈને સમય નથી. तुम्हें गैरों से फुर्सत कहाँ और हम अपने गमों से कब खाली. तुम्हें गैरों से फुर्सत कहाँ और हम अपने गमों से कब खाली. मिलने की सिर्फ बात होती है यारो, न तुम खाली न हम खाली. એમાં જ્યારે આવો સરસ સાહિત્ય એટલે સામાન્ય લોકની વાત, ગામડાની વાત, ભલા ભોળા માણસોની વાત, કે અભણ માણસો જેને સૂરનું, કોઈ જાદા તાલનું, એને કોઈ જાજી રિધમનું, મીટરનું નોલેજ નથી, એવા લોકોએ જે ગીત આપ્યા છે. ગામડા ગામની ભલી ભોળી બહેનું છે, એ કુવાના કાંઠે ગીત ગાતી હોય, કોક પોતાની ગાગર ઉપર થપલી મારતી મારતી ગીત ગાતી હોય, કોઈ સુથાર છે પોતાનો રંધો હલાવતા હલાવતા ગીત ગાતો હોય, કોઈ કડિયો છે પોતાનું ચુનૈડું ફેરવતા ફેરવતા ગીત ગાતો હોય. આ બધા જ કે જેને કોઈ તાલની જરૂર નથી, જેને કોઈ જાજા ભાવ, એનું ભાવ જગત મોટું છે. એટલે આપણે ત્યાં લોકગીતોનો બહુ મહિમા મોટો છે. એકાદ ગીતની મને બે લાઈન યાદ આવે દાદા, થોડુંક આને ઇફેક્ટ આપજો. આપણે ત્યાં હાલરડાઓ ગાતા, અત્યારે તો માતાઓ હાલરડા નથી ગાતી, નહીતર ભગવાન કૃષ્ણ માટે માં જશોદાએ ગાયા છે, મહાવીર માટે માં ત્રિશલાએ ગાયા છે. અને શું કહેતા હોય હાલરડામાં કે હાલરડા હું ગાવું, મારા લાલને ઝુલાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં લાલજી, ચાંદા ચાંદા ચોડી ગિરધરતી રાધા ગોરી, ઝૂલો ઝૂલો પારણિયામાં લાલજી. હાલરડું ગાતી હોય તો ઘર છે ગુંજતું લાગે. અને બાળકને માં એમ કે તું સુઈ જાતો હોય તો હાલ હું રડું. પહેલું વહેલું કોઈ લોક સંગીત બાળકના કાનમાં પીરસાતું હોય ને તો એ માના દ્વારા એ હાલરડું છે સાહેબ. પહેલી વહેલી બાળકને ખબર પડે કે આ સંગીત શું છે, એ પીરસનારી માં છે.
માતાઓને વિનંતી કરું છું, ગમે એટલા આપણે સુધરીએ, ગમે એટલા આપણે મોડર્ન ટચ આપીએ, પણ અમુક પરંપરા આપણી જાળવી રાખવી જોઈએ. હું કોઈ મોટિવેશનલ સ્પીકર નથી, હું કોઈ સુધારાવાદી નથી કે કોઈ શીખવાડતો નથી, પરંતુ અમુક મૂળ છે આપણા જાળવી રાખવા જોઈએ સાહેબ. સમર્પણ, સાહિત્ય, સારું કંઈક ભક્તિ એ ભરવા માટે આપી છે, પણ આપણે એમાં કુસંપ ભરીએ છીએ, આપણે એમાં કંઈક ભાત ભાતનું ભરીએ છીએ, નામ નહીં. એટલા માટે મને વિચાર આવ્યો કે ગોરસની માટલીમાં ભરું જો ગારો તો તો ફેરો ભોગટ જાય મારો. ગોરસની માટલીમાં ભરું જો ગારો તો તો ફેરો ભોગટ જાય મારો. અરે ઈરે માટલીના મૂળ જેણે જાણ્યા એણે હાથે લીધો છે એક તારો. એક તારો એટલે માત્ર ભક્તિ નહીં, માત્ર માળા નહીં, પણ રાઘવ જેની ગિટાર વગાડે છે એ પણ એના નામનો સંગીતનો એક તારો લીધો છે. આ અમારો એક તારો છે. દિલીપભાઈ હિતેનભાઈ લખતા હોય કલમથી એનો એક તારો છે. એ જેણે જેણે એક તારા લીધા છે સમજી લેવું કે આણે ઈરે માટલીના મૂળ જેણે જાણ્યા એણે હાથે લીધો છે એક તારો. અને ઈરે માટલીને જાજી ના શણગારો, એને જાજો શણગાર નથી સારો. અંતરના રૂપ એની જાણે ખીલશે ને પછી માધવ આવે પરબારો. ગોરસની માટલીમાં ભરું જો ગારો તો તો ફેરો ભોગટ જાય મારો. એ કોઈ સંગીતનો તાલ નથી, પરંતુ એવી રીતે આપ મારી સાથે તાલી આપજો. જલસા કરીએ અમે જલસો કરીએ, મન મોજીલા ગુજરાતી અમે જલસો કરીએ, અમે દિલ ખોલીને અમે ખર્ચો કરીએ. વાત કરવી છે મારે આજે ગુજરાતની, ખમીરતી છલકાતા મોંઘેરા એ પ્રાંતની. એક બાજુ દરિયો ને એક બાજુ ડુંગરા, એક બાજુ જુઓ તો રણનો રૂવાબ છે. ઘનઘોર જંગલમાં ડાલા મથા ડણકતા લીલાછમ ખેતરોમાં મેઘનો પ્રતાપ છે. જલસો કરીએ અમે જલસો કરીએ, મન મોજીલા ગુજરાતી અમે જલસો કરીએ. હરવામાં ફરવામાં જલસો, ખાવામાં પીવામાં જલસો, વિદેશની ધરતીમાં જલસો, પોતાની માટીમાં જલસો, જલસો કરીએ અમે જલસો. થોડો ખસતોય હોવો જોઈએ, એક ને એક ટોયટો તો ન હાલે. આટલું કીધું ને એક દાદા આવ્યો મને કે કલાકાર થોડોક સસ્તો હોવો જોઈએ. અરે હમણાં એક સત્ય વાત કહો, આ જોક નથી. એક જગ્યાએ મેં કીધું, દાદા એક સમય હતો કે જ્યારે પુરુષ છે, જેઠ છે, હહરા છે, એ ઘરમાં આવે અને ખોખારો ખાય તે ઘરની વવારો છે એ માથે ઓઢી લેતી. એક અનુભવીને આમ દાજેલા દાદા ઊભા થયા, એ કે હવે વહુ ખોખારા ખાય છે, અમારે માથે ઓઢી લેવું પડે બેટા.
હવે કેવો તુલસી શ્યામની બાજુમાં ખજૂરીના નેસમાં આ ઘટના જ્યારે ઘટી ત્યારે મેઘાણી આમ ધકેલ ત્રાંબા જેવા શરીર સાથે આમ ધ્રુજારી ઉપડી ગઈ હતી. અને ત્યારે મેઘાણીજીની કલમ હાલી સાહેબ, અને ભગત બાપુએ જોયું કે મેઘાણીજી એક કલાક સુધી એનો શૌર્ય રસ ટાઢો નહોતો પડ્યો. કલાક કલાક સુધી મેઘાણીજી ધ્રુજતા હતા, કારણ કે હાવજ અને હીરબાઈનું ધીંગાણું જોયું. જોગન જટાળા, ભૂરી લટાળા, ચાલ છટાળા, ચરચાળા, ડણ કેડા ઢાળા, સિંહણ બાળા, દસ હાથાળા, દૈતાળા, મોટા માથાળા, ગજવે ગાળા અને હિરણિયાળી હુંકારી, હિરણ હલકાળી, જોબન વાળી, નદી રૂપાળી, નખરાળી, આવી ગીરની ધરતી અને 14 વર્ષની ચારણ કન્યા પણ કેવી? હાવજ ગરજે, હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગીરકા ઠાનો કેસરી ગરજે, હેરાવત કુળનો અરી ગરજે, કડપા તળિયો જોધો ગરજે, મોફાડીમાં તેલો ગરજે, જાણે કો જોગંદર ગરજે, અને નાનો એવો સમુદર ગરજે, નાનો એવો સમુદર ગરજે, પણ ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે, બાવળના ઝાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, અને નદીઓની ભેખડમાં ગરજે, ગીરીઓની ગોહરમાં ગરજે, અને ઉગમણો યાથમણો ગરજે, ઓરો ને આ ઘેરો ગરજે. ત્યાં તો થરથર કાંપે, થરથર કાંપે, વાડામાં વાછલડા કાંપે, કુબામાં બાળકડા કાંપે, મધરાતે પંખીડા કાંપે, અને ઝાડ તણા પાંદલડા કાંપે, પહાડોના પથ્થર પણ કાંપે, સરિતાઓના જળ પણ કાંપે, સુતાને જાગંતા કાંપે, જડને ચેતન બંને કાંપે, જડને ચેતન બંને કાંપે. અને આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જોટે ઉગી બીજ ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, ટમટમતી બે જ્યોત ઝબૂકે, જોગંદરની જાળ ઝબૂકે, વીર તણી જંજાળ ઝબૂકે. પણ આમ જે ડાચા ફાડે હાવજ, ત્યારે કોઈ પહાડનું ટૂંક હલી ગયું હોય અને કોઈ જોગંદરની ગુફા ખુલી હોય એવું મોઢું લાગ્યું. અને મેઘાણીજીએ રૂપક બાંધ્યું કેવું કે ડાચા ફાડે, ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉઘાડે, જમરાજાનું દ્વાર ઉઘાડે, પૃથ્વીનું પાતાળ ઉઘાડે, બરછી સરખા દાંત બતાવે, લસલસ કરતી જીભ ઝુલાવે. પણ ત્યાં તો હાવજ હાવજ મંડી પડી ત્રાડ. જેના હાથમાં જે હથિયાર આવ્યું લઈને ઉઠ્યા અને ટોળાને જોઈ અને મેઘાણીજી લખે છે કે બળતણદાર બિરાદર ઉઠે, ફરસી લેતો ચારણ ઉઠે, ખડક ખેંચતો આહિર ઉઠે, અને બરછી ભાલે કાઠી ઉઠે, ગોબો હાથ રબારી ઉઠે, ફોટો લઈ કરનારી ઉઠે, ગાય તણા રખવાળો ઉઠે, દૂધ મલાગો વાળો ઉઠે, માનું દૂધ પીનારા ઉઠે, મૂછે વળદે નારા ઉઠે, અને ખોખા રોખા નારા ઉઠે, જાણે આભ મિનારા ઉઠે. ત્રાડ પડી કે ઊભો રેજે ગીરના કુત્તા, ઊભો રેજે કાયર દૂતા, ઊભો રેજે પેટ ભરાતું, ઊભો રેજે.
અરે ગા ગોજારા ઊભો રેજે. ત્રાડ પાડી હતી કોણે? હીરબાએ. 14 વર્ષની ચારણની દીકરી મેઘાણીને કેવી લાગી કે ચારણ કન્યા, ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, નેસ નિવાસી ચારણ કન્યા, પહાડ ઘુમંતી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા અને જોબનવંતી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા. અને એ ચારણ કન્યાનું રૂપ જોયું, સિંહ છે એ મીંડો મુઠ્ઠીયું વાળીને ભાગવા, અને તેથી સિંહણ છે એ નિમાણી થઈને ઊભી છે. હાય હાય હાય, અત્યાર સુધી તને મારો કંત જાણીને તારી સાથ દીધો, પણ એક દીકરીથી ભાગ્યો. અને સિંહણને નિરાશ જોઈ અને મેઘાણીજી ઠપકો સિંહણને દીધો કે સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણમેલીને કાયર ભાગ્યો, ડુંગર નો રમનારો ભાગ્યો, હાથી નો હણનારો ભાગ્યો, જોગી નાથ જટાળો ભાગ્યો, મોટો મર્દ મુછાળો ભાગ્યો, નર થઈને નારીથી ભાગ્યો, ફટરે ભૂંડા નાનકડી છોડીથી ભાગ્યો, નાનકડી છોડીથી ભાગ્યો. આ દેશની નારીની અંદર તાકાત છે. આનંદના પરા આખા હિતેનભાઈ એટલે કવિતા, ગઝલ, શેર, સાહિત્યને એક એવો મુઠ્ઠી મૂચેરો માણસ હિતેન આનંદપરા માટે તાલીઓ. ફરીવાર એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જીનેન્દ્ર, જય માતાજી.
ખૂબ ખૂબ આભાર સુનિલભાઈ.